સુરતની સાવલી પોલીસને મોટી સફળતા મળી ચલણી નોટોની સાથે બનાવટી નોટો મૂકી ગઠિયાઓ ફ્રોડ કરતાં મુંબઈથી ડિલિવરી કરવા આવ્યા અને પકડાયા ત્રણ બેગમાં અઢી કરોડ જોઈ સાવલી પોલીસ ચોંકી ઉઠી સુરતની સાવલી પોલીસને મોટી સફળતા મળી છે મુંબઈથી બનાવટી નોટો સુરતમાં ડિલિવરી કરવા આવેલા ત્રણ શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા જેમની પાસેથી અઢી કરોડથી વધુની બનાવટી નોટો મળી આવી હતી ભારતીય ચલણી નોટોની સાથે બનાવટી નોટો મૂકીને બેંક સહિતની જગ્યા ઉપર છેતરપિંડી આચરવામાં આવતી હતી આ ગેંગ દ્વારા રૂપિયાના બંડલની પહેલી અને છેલ્લે નોટ અસલી અને અંદર બનાવટી નોટ રાખતા હતા ચેકપોસ્ટ પર ચાલતા ચાલતા આવ્યા પોલીસે દબોચ્યા સાવલી પોલીસને વાતની મળી હતી કે દત્તાત્રેય શિવાજી રોકડે ગુલશન અજીત ગુગલે રાહુલ બોનો વિશ્વકર્મા નામના શખ્સો અહેમદનગર મહારાષ્ટ્ર ખાતેથી ભારતીય ચલણી નોટોના બંડલો જેમાં ઉપર ભારતીય ચલણી નોટો અને અંદર ભારતીય બચ્ચો કા ખાતાની નોટોના બંડલો બનાવી બેગોમાં મૂકી નીકળ્યા છે આ ત્રણેય અંતરોલી ગામ ત્રણ રસ્તાથી નિયોલ ચેકપોસ્ટ થઈ સુરત શહેર તરફ ચાલતા ચાલતા જનાર છે જેથી પોલીસની ઓળખ છતી ન થાય તે રીતે નિયોલ ચેકપોસ્ટ ખાતે વોચમેન હતા તે દરમિયાન ત્રણેય શખ્સો ચાલતા ચાલતા આવતા કોડન કરી પકડી પાડ્યા હતા માર્કેટમાં ખોટી નોટ આપીને અસલી નોટ મેળવવાનો પ્લાન આરોપી દત્તાત્રેય શિવજીની પૂછપરછમાં જણાવ્યું હતું કે રાહુલ મહાદેવ કાલે ગ્રહે ઘર નંબર છેતાળીસ બુરેટગાંવ રોડ કાલે ગલી અહેમદનગર જિલ્લો અહેમદનગર મહારાષ્ટ્રનો આજથી આશરે એકાદ અઠવાડિયા પહેલા અમારો સંપર્ક થયો હતો રાહુલ કાલે જણાવ્યું કે સુરેશ વિસ્તારમાં મોટી મોટી માર્કેટ આવેલ હોય છે જેથી રૂપિયા બસો ને પાંચસોના દરની અસલ અને કુપનવાળી નોટોના બંડોલો બનાવી હું તમને મુંબઈ ખાતે આપીશ જે મને સુરત સ્ટેશન આપજે જેથી હું આ નોટોના બંડલો બેન્કો તથા માર્કેટ વિસ્તારમાં લોકો પાસેથી સો પચાસના અસલ નોટોના બંડલો મેળવી આ બસોને પાંચસોના દરના બંડલો આપી દઈશું અને જે નફો થાય તે આપણે સરખા ભાગે વહેંચી લઈશું બનાવટી નોટો આપણે ડિલિવરી લેનારને વોન્ટેડ જાહેર કર્યા પ્લાન મુજબ ગત તેરમી ડિસેમ્બરની રાત્રે આશરે સાડા નવ વાગે રાહુલ મહાદેવ કાલે વિલેપાર્લે બસ સ્ટેશન મુંબઈ ખાતે

પોલીસ આરોપી પાસેથી ભારતીય બચ્ચો લખેલ રૂપિયા પાંચસોના દરતાળીસ બંડલોમાં મળી કુલે તેતાલીસ હજાર નોટો પૈકી રૂપિયા પાંચસોના દર સાચી નોટો કુલ છ્યાસી કિંમત રૂપિયા તેતાળીસ હજાર પાંચસોના દર બચ્ચો કા ખાતા બેતાળીસ હજાર નવસો ચૌદ નોટો કિંમત રૂપિયા ઝીરો ઝીરો ભારતીય ચલણની અને ભારતીય બચોકા ખાતા લખેલ રૂપિયા બસો ના દરના એક હજાર નોટો કુલ એકવીસ બંડલ મળી કુલ રૂપિયા એકવીસ હજાર નોટો પૈકી રૂપિયા બસો ના દરની સાચી નોટો કુલ બેતાળીસ કિંમત રૂપિયા આઠ હજાર બસો અને બસો ના દરની બચોકા ખાતા વીસ હજાર નવસો અઠાવન નોટો ત્રણ મોબાઈલ ફોન મળી કુલ અઢી કરોડની મતદાનનો મુદ્દા માલ કબજે કરવામાં આવ્યો છે અસલ નોટો લઈ નકલી આપી છેતરપિંડી કરે છે આ કામના આરોપીઓ રૂપિયા પાંચસો બસો ના દરની નોટોના બંડલમાં પહેલી અને છેલ્લી અસલ નોટ અને વચ્ચે ભારતીય બચોકા ખાતા લખેલ કૂપન નોટો મુકતા હતા આ બનાવટી નોટો બેન્કો થવાની હોય તે સમયે યન કેન પ્રકારે લોકોને જલ્દી પૈસા ભરવા માટે રૂપિયા સો પચાસ ના દરની નોટોની જગ્યાએ રૂપિયા પાંચસો અને બસોની નોટો આપી અને તેઓ પાસેથી સો પચાસ ની અસલ નોટો લઈ બંડલોને લોકોને આપી છેતરપિંડી કરે છે આ બનાવટી નોટ સુરત પહોંચાડવા માટે ત્રણેયને દસ હજાર રૂપિયા મળવાના હતા